17મી સપ્ટેમ્બરે વડાપ્રધાન મોદીનો 74મો જન્મદિવસ છે, ત્યારે વડાપ્રધાનના જન્મદિવસને સેવા દિવસ તરીકે ઉજવવામાં આવશે. સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી તરફથી કાર્યક્રમનું આયોજન કરાયું છે. એમએલએના વિસ્તારમાં વિવિધ સંચાલકો ડિસ્કાઉન્ટ આપશે. વિવિધ 2500થી વધુ દુકાનો દ્વારા ડિસ્કાઉન્ટ જાહેર કરાયું છે. ગત વર્ષે 1.66 લાખ લોકોએ સેવા દિવસનો લાભ લીધો હતો. આ વર્ષે 2.74 લાખ લોકો લાભ લેશે તેવું આયોજન કરાયું છે.
હિન્દુસ્તાનના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. આ સેવા દિવસની ઉજવણી 167 સુરત પશ્ચિમ વિધાનસભાના કાર્યકર્તાઓ બધા કરી રહ્યા છે, જેમાં મુખ્યત્વે 2500થી વધુ વેપારીઓ જાહેર જનતાને 2,74,000 જેટલા લોકોને ડિસ્કાઉન્ટનો લાભ અપાશે. 374 જેટલા ગણેશ મંડળોમાં એમના દીર્ઘાયુ આયુષ્ય માટે મહાઆરતી કરવામાં આવશે. આમ સમગ્ર પશ્ચિમ વિધાનસભામાં મોદી સાહેબનો જન્મદિવસ આ વિવિધ પ્રકારે યોજવાનું આયોજન છે.